ડિસેમ્બર મહિનાના અંતમાં ઠંડીએ જોર પકડ્યું છે અને હિમાચલ પ્રદેશથી ઉત્તરાખંડ સુધી જાણે બરફની ચાદર છવાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ડિસેમ્બર માસનું છેલ્લું અઠવાડિયું શરૂ થઈ ગયું છે અને શિયાળો હવે ચરમસીમાએ પહોંચ્યો છે, તો હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ-કાશ્મીરના ઘણા વિસ્તારોમાં હિમવર્ષા થઈ છે. પહાડોમાં હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં દેખાવા લાગી છે. લાંબી રાહ જોયા બાદ આખરે પર્વતો સફેદ ચાદરથી ઢંકાઈ રહ્યા છે. હિમાચલ પ્રદેશની ખીણો બરફથી ઢંકાયેલી છે, તો મનાલી, કુલ્લુ, રોહતાંગ અને અન્ય ઘણા વિસ્તારોમાં ભારે હિમવર્ષાથી સંકટ વધી રહ્યું છે, પરંતુ પ્રવાસીઓની ભીડ વધી છે. ગઈકાલે હિમવર્ષાને કારણે મનાલી કેન્ટોર રોડ પર વાહનોની અવરજવર અસ્થાયી રૂપે બંધ કરવી પડી હતી. અટલ ટનલના માર્ગો પર લગભગ 1000 વાહનો ફસાઈ ગયા હતા. જો કે વહીવટીતંત્રએ તત્પરતા દાખવી બચાવ કામગીરી હાથ ધરી હતી. હિમાચલ પ્રદેશમાં હિમવર્ષાના કારણે 174 રાજ્ય અને 3 રાષ્ટ્રીય ધોરીમાર્ગો, છેલ્લા 24 કલાકમાં કેટલાક જિલ્લાઓમાં વીજળી અને પાણીના વિભાગીય જોડાણો પણ કાપી નાખવામાં આવ્યા છે. તો બદલાતા હવામાન અને હિમવર્ષાના કારણે 683 સ્થળોએ વીજળી ખોરવાઈ ગઈ છે. ડિઝાસ્ટર ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટે છેલ્લા રિપોર્ટ પ્રમાણે જાહેર કર્યું છે. સાથે જ પ્રવાસીઓ માટે એડવાઇઝરી પણ જારી કરવામાં આવી છે.